અત્યારે કાજુ એવું લાગે કે નહીં કે આપણે સાતમ આઠમ હોય અહીંયા. અત્યારે આપણે પહોંચી ગયા રોલા વોટરફોલ. બધા અલગ અલગ થઈ ગયા, નેટવર્ક આવતું નથી. હજુ તો છે ત્યાં સુધી જવું થોડુંક ડેન્જર છે, જટાશંકર જેવો. ફૂલ એન્જોય કરે છે અત્યારે. તમને જેમ ખબર છે, પાણીપુરી જોઈએ એટલે આપણે રેવાય નહીં, એટલે કાજુ કઈ નહીં, પેલા પાણી.
ગુલ્ફીની રટ હતી કે આજે આઈસ્ક્રીમ ખાવી છે ને પતિદેવ નહોતા લઈ જતા. અહીંયા કુલ્ફી પણ રસગુલ્લા કુલ્ફી ફ્લેવરમાં મળે છે. હાલો, અરે હાલો.
અરે હું ડ્રેસ છે
હવે જંગલ એરિયા સ્ટાર્ટ થઈ ગયો છે.
અને હાથી છે, જો હાથીનો.
અહીંયા આપણે જંગલની વચ્ચેથી જવાનું છે. શું લાગે છે, 6 વાગ્યા સુધીમાં આપણે પહોંચી જશે? આ શું છે ની કઈ ખબર નથી પડતી. તમને કઈ ખબર હોય ને તો કહેજો.
પહાડની ટોચ ઉપર જયારે ચડ્યા, તમને ખાલી એક નજરે તમે આમ તમે જો અહીંયા Daringbadi આપણે પહોંચી ગયા છે અને નિરંજનભાઈ આપણે અત્યારે મદદ કરવા આવી ગયા છે, જ્યાં તમે કેમ્પિંગ કરી શકશો. નિરંજનભાઈ પોતાની ગાડીમાં આપણને લઈ જાય છે. મસ્તીનું એવું તાપણું થઈ ગયું છે, બધા બેસી ગયા. આપણી ચેનલને આપણે નવડાવવી પડશે. બધા અંતાક્ષરીના મૂડમાં આવી ગયા છે. થાળે રહી હા
હરે હરે.
અગર ગાના આગે આતા હે તો આપ હી ગાયા કરો. રાજ જાને એ ડોલી
કયો વોટરફોલ આવ્યો ને?
રોલા.
રોલા, રોલા વોટરફોલ જાય છે. ચલો, આપણે રસ્તામાં જ આવ્યો ને, કોઈ ભીડ બી નથી, ટ્રાફિક પણ નથી.
એવું બોલે એ હજી આગળ જઈને હશે. જો એડવેન્ચર વાળો રોડ તો છે જ. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા રોલા વોટરફોલ. એટલે અહીંયા લોકલ લોકોને પૂછ્યું તો એમનું કેવું એવું છે કે અને આજે જે સન્ડે છે તો ખાલી તમે ટ્રાફિક લાઈનું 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 લાઈનું, ટ્રાફિક જામ, ટ્રાફિક. બધાય સન્ડે હોય યા મંડે એની જેવું છે, બધાય ટ્રાફિક જામ છે. બધા લોકો એન્જોય કરે છે, ફૂલ મસ્તી, મોજે મોજ. કેમ કે અને ખાસ કાજુ અહીંયા આપણે કેશ લીધા નથી, તો એટલે નાસ્તો પાણી કરવો એ અઘરો પડશે.
ઓહો,
આપણે
ફોનથી તમે ક્યાં કોઈ દી કરો.
આમ જો જો જો, ખાલી તમને એમ લાગે કે આપણે જ, પણ બધાય મોજ છે ને. હાલો, જો આ જ રીતે છે ને આખો વોટરફોલ ઉપર છે.
તો વાગે જો મસ્ત જોરદાર.
હા, તે પણ વાગે છે. તો ચાલો ચાલો. અને અહીં ટ્રાફિક જો, ટ્રાફિક.
ફૂલ એન્જોય હાલે છે. આ હા હા, કોપીરાઇટ આવી જશે. શું કે? હા, આમ જો
મજા લાગી. અહીંયા ડાન્સ કરે.
ક્યાં બધે જો ક્યાંક રાખવા હાલે તો બધા પિકનિક કરે છે, પોતપોતાનું જમવાનું બનાવીને મોજ કરે છે.
ઓહે, કેટલો ટ્રાફિક છે.
જો તું કહેશ ને કે આપણે જમવાનું અહીં બધે આ રીતે જમવાનું બનાવવા આવે, બહાર જમવાની મજા જ અલગ.
આવે છે બિરયાની.
હા, નવી જગ્યા, નવી મોજ. હા, અને આજ વખતે બધા અલગ અલગ થઈ ગયા, નેટવર્ક આવતું નથી, એટલે અમે બે એકલા જ વોટરફોલે પહોંચ્યા. કાજુ ને મજા આવી કા. તો આ જો હવે આપણે જાય, મળી જાય તો વોટરફોલ. હવે કેમ કે બધાએ કીધું તો છે, ત્યાં સુધી જવું થોડુંક ડેન્જર છે, પણ આમ જો, આમ જો બધા નાય. હા હા, આમ જો જટાશંકર જેવો. તો ચાલો હવે આપણે જાય નાવા. જોઈ લ્યો કઈ રીતે બધા ફોટો પડવે છે. ફૂલ એન્જોય કરે છે. અત્યારે તમને જેમ ખબર છે કે ચોમાસું નથી, એટલે આ છે ને ના જંગલમાં જવું ને એ તો અત્યારે થોડુંક રિસ્કી છે, પણ બધા જો નાઈન મોજ લઈ જાય. સારો એવો વોટરફોલ છે, કેમ કે અહીં એન્જોય કરવાની મજા આવે એટલા માટે આ સારો વોટરફોલ કહેવાય. બધાય નાઈ શકે ખાવાનું, બધાય ફૂલ એન્જોય કરે છે. આમ મોટો વોટરફોલ અત્યારે કેમ કે રસ્તો ખરાબ છે એવું કીધું. તો ચાલો હવે કેમ કે આપણે જવાનું છે આપણે કેમ્પિંગ લોકેશન બધા કે અત્યારે કાજુ એવું લાગે કે નહીં કે આપણે સાતમ આઠમ હોય અહીંયા?
મન થઈ ગયું કે ચલો આ બધા નાચે છે ને પિકનિક મનાવે છે.
હા, સાતમ આઠમ એમને સાતમ આઠમ આપણે ચાલતી હોય તો ચારેય કોર તમે જોવો ને તો બધે જો આમ જો તપેલા હોય.
હા, અત્યારે એવો જ કંઈક માહોલ. આમ જો ચારે બાજુ તપેલા. હા, અને બધા નાય છે ને મોજ કરે છે. વાવ, બરાબર.
તો આ કોઈ તહેવાર નથી, આ સાસેની મોજ પૂરી જોઈએ એટલે આપણને રેવાય નહીં, એટલે કાજુ કઈ નહીં પેલા પાણી ભાઈ વ્યવસ્થિત છે. હા, મારું નામ ચડાવી દીધું. ના હો, મને ભાવે એટલે પાણીપુરી જોયું ને એટલે મેં કીધું પેલા કાજુ પાણીપુરી ખાઈ પછી આગળ વધીએ. જો અને સારી એવી લાગે છે પાણીપુરી. શું કે હવે કાજુને ખાવી છે ગુલ્ફી, ઓ કેન્ડી ખાવી. જો, શું ખાવું તારે?
ચોકલેટ.
શું ખાવું? હા, લે.
ગુલ્ફીની રટ હતી કે આજે આઈસ્ક્રીમ ખાવી છે અને પતિદેવ નહોતા લઈ દેતા, તો મેં લઈ જ લીધી અમૂલની. પણ એક વાત ખાસ વાત અહીંયા છે કે અહીંયા ગુલ્ફી પણ રસગુલ્લા ગુલ્ફી ફ્લેવરમાં મળે છે. હાલો.
અરે ઉધરસ છે મારે, ઉધરસ ઉધરસ આપણને.
અરે હાલો, જો લઈ નથી દેવી. અને આમાં
હેલ્થ પેલા મિત્રો, હેલ્થ હેલ્થ.
વાંધો નહીં, આ તો આપણે ટ્રાય કરવા માટે જ લીધા છે ને. આઈ એમ આઈસ્ક્રીમ લવર. તો પતિદેવ પછી આવે છે, એટલે ચલો.
અને અહીંયા ટ્રાફિક એટલો છે એટલે ફટાફટ અહીંથી ભાગી.
નેક્સ્ટ લોકેશન છે એ અહીંયાથી આપણે 40 કિલોમીટર દૂર છે અને આપણે વોટરફોલ ઉપરથી ખૂબ ધમાલ મસ્તી કરી ને હવે વાગી ગયા છે 3, એટલે 1 કલાકનો ટાઈમ છે. આપણે ફટાફટ લોકેશન ઉપર પહોંચી જાય. અને અહીં નાનકડું એવું ગામ આવ્યું છે, જોઈ લો.
અને લોકેશન નું નામ શું છે તો?
ડેરિંગ દીપતિ એવું કંઈક છે, કઈ સમજાતું નથી અહીંયા તો.
કાજુ ઈ બોલી ન હવે તો મારું તો ભૂલી જ જાઓ.
એટલે કે સમજાતું નથી. ઇંગ્લિશનો જે સ્પેલિંગ છે એ પ્રમાણે તો ડેરિંગ બડી જ છે, પણ હવે ઓડિશામાં કે ઉડિયા ભાષામાં એનો શું મતલબ થાય છે એ કંઈ ખબર નથી. એટલે અહીંયા પહોંચીને કોકને પૂછીએ કે એકચ્યુઅલી આ બોલવાનું કેમ છે નામ, ત્યારે ખબર પડે. તો હવે જંગલ એરિયા સ્ટાર્ટ થઈ ગયો છે. અનસેફ ફોર હેવી વ્હીકલ્સ, બરોબર, મોટા વાહન માટે અનસેફ છે. તો એટલે અહીંયા હાથીના બોર્ડ માર્યા છે અને જંગલ એરિયા સ્ટાર્ટ થઈ ગયો છે અને આપણે જંગલની વચ્ચેથી જવાનું છે.
અને હાથી છે, જો હાથીનો ફોટા છે.
અને બરોબર અત્યારે કેટલા વાગ્યા છે? 4. શું લાગે છે, 6 વાગ્યા સુધીમાં આપણે પહોંચી જશું? હે પતિદેવ? હા હા, ગાઢ જંગલ. આ શું છે ની કઈ ખબર નથી પડતી. તમને કોઈને ખબર હોય ને તો કહેજો. અહીં જો જંગલ કેવું છે. હા હા હા, ઓહે, આમ જો આ શેના ગાભરા છે? કીડીઓના છે કે શેના છે? અને છેક સુધી જંગલ જ છે. રાત તો કેમ્પિંગ આપણે જંગલમાં કરશું મમ્મી. હા હા, રસ્તો ને ઢાળ. રાત થવા આવ્યું છે અને ટક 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 થવા માંડ્યું છે કે આ મેં મેપમાં જોયું ને તો એ આખો પટ્ટો ક્યાંય સુધી છે ને જંગલ જ છે, જંગલ જ. ઝિગઝેગ રોડ સ્ટાર્ટ થઈ ગયા છે. એક તો જો આટલો મોટો ખાડો ને ઉપરથી ગાડીઓ આવે છે અને આ ઝિગઝેગ રોડ આખા ફૂલ હેરપિન બેન્ડ વાળા. પહાડની ટોચ ઉપર આપણે પહોંચી ગયા છીએ અને જો આ શું નજારો છે.
હવે ટોચ તો આવી ગઈ. જો બધા વ્યૂ પોઈન્ટ છે અહીંયા, બધા ફોટોગ્રાફી, ફોટો સેશન કરે. વાવ.
તો મિત્રો, જાતા તા Daringbadi અને અત્યારે જાતા જાતા 17 કિલોમીટર પહેલા પહાડની ટોચ ઉપર જ્યારે ચડ્યા અને એનું લોકેશન ખાલી જોવ તમે, આમ જો, આ હા હા, શું નજારો છે! આમ જોવ તમને ખાલી એક નજરે તમે આમ તમે જોવો. રાજુ, શું કહે, કેવું લોકેશન કેવું છે?
જોરદાર.
જોરદાર ને? અહીંથી ઉપર મોજ જ આવે અહીંયા.
પતિદેવ આટલી ખુશ ને પતિદેવ આજે ખુશ થઈ ગયા પહાડ જોઈ.
હા, કેમ કે પહાડ જ્યાં આવે ને ત્યાં જ આપણને આનંદ આવે હો મિત્રો.
પહાડ.
અત્યારે આપણે Daringbadi આપણે પહોંચી ગયા છે. આ ગામનું નામ આપણે થોડું ગુજરાતીમાં બોલવામાં તકલીફ પડે, પણ Daringbadi આપણે ગામ પહોંચી ગયા છીએ અને નિરંજનભાઈ આપણે અત્યારે મદદ કરવા આવી ગયા છે. નિરંજનભાઈ કઈ હું તમને મસ્ત એક લોકેશન દેખાડું જ્યાં તમે કેમ્પિંગ કરી શકશો. તો અત્યારે સાથે આવે છે. જો કંઈક આ રીતનું અત્યારે સન્ડેના માહોલ રીતે બધે જ પિકનિક હાલે છે. અને અત્યારે નિરંજનભાઈ પોતાની ગાડીમાં આપણને લઈ જાય છે કે તમે લોકેશન જોવો, તમને પસંદ આવે તો પછી કે આપણે કેમ્પિંગ કરવા જશું. તો બધા કહેતા હોય ને કે તમને કઈ રીતે લોકેશન મળે, તો આજની લોકેશન કંઈક આ રીતે મળી. તમે જો, અમે અહીંયા જે ગામમાં પહોંચ્યા પછી અમે લોકેશન ગોતતા હતા. લોકેશન ગોતતા હતા તો હોટલ સાઇન ઇન કરીને છે, બહુ જ મસ્ત હોટલ છે. અમે અહીંયા આવ્યા, એમને અમને હોટલ દેખાડીના રૂમ ને એ બધું તો આલાગ્રાંત જ છે, પણ અહીંના માણસો પણ એનાથી વધુ આલાગ્રાંત છે. તો જો આ હોટલ સાઇન ઇન છે, ઓકે, મેન બજાર, મેન જે છે ને માર્કેટ એમાં જ છે. જેવા ત્યાંથી અમે અંદર ગયા અને ભાઈને મળ્યા. નિરંજનભાઈને તો તમે પહેલા જ મળી લીધું. ઓકે સર, આપકા નામ નહીં મુઝે પતા. मनोज कुमार साहब, सही। सर, जिस के लोकेशन अब हम जा रहे हैं, जो आपको सरप्राइज मिलने वाला है, वो तो इनकी लोकेशन, बट इनका सब कुछ हम आपको कल के वीडियो में बताएंगे, वरना आप कल के वीडियो देखेंगे नहीं। तो कल आपका जरूर हम सुबह मिलेंगे, सही है सर? तो अभी सर ये भाई ने हमारी बड़ी अच्छी हेल्प किया है, यहाँ पे आके हमें लोकेशन दिखा दी और वो भी A1 location दिखा दी, क्योंकि पहाड़ों में हमें रहना है और पहाड़ों के बीच में जो लोकेशन अच्छी मिल जाए तो फिर बात ही क्या। तो आपका नाम पहले तो क्या है?
सूरज कुमार परमार।
सूरज कुमार। ओके, तो सूरज कुमार जी thank you.
Welcome sir.
अगर ये होटल साइन इन है, क्योंकि आपने रूम दिखाए बड़े ही अच्छे हैं रूम, ओके, तो यहाँ पे अगर हमारी ऑडियंस को किसी को आना है तो किस तरह है वो बोल दीजिए।
ठीक है, आप ब्रह्मपुर से आएंगे तो ब्रह्मपुर से आपका कहीं से भी आइए, ब्रह्मपुर रेलवे स्टेशन है पहले बात। ब्रह्मपुर से अपना होटल की तरफ से वेहिकल भी है, पैकेज भी है, फूडिंग लॉजिंग है, पूरा वेहिकल सब कुछ का पैकेज रहते हैं। नहीं वेहिकल पे भी रहते हैं, आप कांटेक्ट करके उस टाइम में आपको जैसे जरूरत पड़ेगा उसी हिसाब से आ सकते हैं।
ओके, अभी हमारी ऑडियंस ज़्यादातर गुजराती रहती है, ओके, तो उन लोगों को चाहिए वेज खाना, वो ज़्यादातर वेज का रहेंगे, तो आपके होटल पे वो अवेलेबल रहेगा?
अपना सर देखिए होटल है, इसका एक और एक फैसिलिटी सबसे अच्छा है कि रेस्टोरेंट इंक्लूडिंग रहता है।
ओके
आपका इसका ग्राउंड फ्लोर में रेस्टोरेंट मिल जाएगा, तो वो एक सबसे अच्छा रहता है।
ओके ओके
आपको इस होटल में रहेंगे, खाना इधर ही खाएंगे, आपको बाहर नहीं जाना पड़ेगा।
ओके. તો મિત્રો જો આવું મસ્ત હોટલ અને ખાવા પીવાનું આપણને કાઠિયાવાડી, એટલે કાઠિયાવાડી તો ન કહેવાય પણ પ્યોર વેજ મળી જતું હોય તો સારામાં સારું કહેવાય. तो thank you so much, आपने जो हेल्प की उसके लिए।
Welcome sir. आपके उधर के तरफ से, हमारे तरफ से केम छो गुजरात?
अरे <laughs> ये भाई गुजरात में भी काम कर सकते करके आए वापी में, ओके, तो गुजराती को क्या चाहिए वो उनको पता है। સો ફાઇનલી મિત્રો અત્યારે આપણને આપણું લોકેશન મળી ગયું છે, એટલે કે આપણે આવી ગયા છીએ આપણા મિત્રની રિસોર્ટ ઉપર. આમ તો એ હજી નવું નવું રિસોર્ટ બને છે, પણ આપણને આમંત્રણ આપ્યું એટલે મેં કીધું કે હવે આપણે જગ્યા જ ગોતી છે તો સારી એવી કેમ્પિંગ લોકેશન ગોતી. આ રિસોર્ટ છે અને એમનું મસ્તીનું પાર્કિંગ મળ્યું. જો અહીંયા આપણી ગાડી પાર્ક છે અને આ અહીંયા આપણી મંડળી જામી ગઈ. જો લાઇટ છે, પાણી છે અને વોશરૂમ છે, અને આપણને તો આજે રૂમ પણ પ્રોવાઈડ થઈ ગયા છે. તો આપણે વિચાર્યું કે ચાલો આજે રૂમમાં સ્ટે કરશું, કેમ કે કેટલા દિવસથી કેમ્પિંગ કરી છે તો આરામ પણ થઈ જાય અને આપણે એમ કહો ને કે થોડાક ગાડીમાં શું થોડુંક તોલું થતું હોય ને તો આપણે એકદમ અકળાઈ ગયા હોય તો એ સારું એવું થઈ જાય. તો અહીંયા જો બધા હવે શાંતિ થઈ ગઈ બધાને આરામથી, અને અહીંયા બધા બોનફાયરમાં બેસી ગયા છે બધા, કેમ કે ઠંડી એવી છે સારી એવી મસ્તીનું એવું તાપણું થઈ ગયું છે, બધા બેસી ગયા. अरे आप क्या कर रहे हो विक्रम जी?
हैं?
ये आपने क्या लगा दिया?
हमने इसमें लगाया है वो बारबेक्यू, स्पेशल स्पेशल गुजरातियों के लिए बटर चिकन।
ओके, अब तो बारबी। अरे भाई पहले तो मैंने सोचा ક્યાં બોલ દિયા? તો sir, આપણી ચેનલને આપણે નવડાવવી પડશે.
Cut, cut, censor, censor.
ચાલો, हमने मैंने कहा कि हमारी चैनल को नहलाना पड़ेगा, हाँ, तभी પવિત્ર હોગા.
नहलाना पड़ेगा।
તો મિત્રો, અહીંયા જો બટર ચિકન આ બનાવે છે, કેમ કે એ ખાય છે તો એ બનાવે. આપણે બધાને મોજ કરવા આવ્યા છે. ઓકે, અને અહીંયા એ પણ મોજ કરે છે. આજે આપણે રિસોર્ટમાં છીએ તો જમવાનું ને બધું આપણે અહીંયા ઓર્ડર દઈ દીધો છે અને બધા એન્જોય કરે. અને બહુ સારા એવા રૂમ છે, સારું એવું રિસોર્ટ બને છે. હોટલ સાઇન છે, એનું નામ છે sign resort, sign in resort. તો તમને આખું એનું રિસોર્ટનું રિવ્યુ કાલ સવારે દેશું. બાકી અત્યારે અમે શું શું કરી એ તમે જોતા રહ્યો.
दो
અંતાક્ષરી ચાલુ કરી રહ્યો, બધાય અંતાક્ષરીના મૂડમાં આવી ગયા છે, બધાય અંતાક્ષરી રમે છે. અંકલ, આંટી
चलो लास्ट वर्ड बताओ कौन सा आया बॉयज पे? थ पे आया बॉयज पे, थ पे सुनाओ कोई जरा।
થાળે રહીયો.
ठाड़े है वो, था है।
અરે પણ અમે થા, હા હા,
नहीं है, थ से ही तो गाना है।
नहीं, ठाड़े है, ठाड़े वो।
थ
થા ને થા થા હે,
हाँ, थोड़ा ना।
था है, थारे थारे है, थारे
था
आई है।
थारे।
है। देखो, ये पंजाबी और हिंदी वाले जब साथ में कहते हैं ना, तब ऐसा होता है। तो थाड़े रही हो, अरे अभी आगे तो थाड़े रही हो ओ बाकेलाल, अगर अरे अरे अब पहले मेरे आगे गीत तो सुनो।
यार है ना र।
नहीं, अब मेरे आगे गीत तो सुनो। अगर गाना आगे आता है तो आप ही गाया करो, थारे रही हो।
आगे थोड़ा सा र से आया ना, र से।
ऐसे थोड़ा ना।
हाँ,
राम जाने राम जाने कैसे पड़ा है मेरा नाम जाने।
राज जाने राज जाने ये डोली का कैसा नाम जाने, राज जाने।
ना फिर भी नहीं आया।
બસ. તો મિત્રો, આપણું જમવાનું આવી ગયું છે અને આરામથી બેસીએ અને જમીએ. જો તમે પનીર ભુરજી મંગાવી, ફુલકા રોટલી છે, અને આરામથી આ તાપણા પાસે બેસી અને જમીએ અને થોડીક જ વારમાં પાછા તમને મળીએ.